સુરતમાં ઠેર ઠેર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે સમગ્ર વિસ્તાર જય ભીમના નાદથી ગુંજી ઉઠ્યો હતો, તો કેટલાક વિસ્તારમાં રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 14 એપ્રિલે સમગ્ર દેશમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે સુરતમાં પણ 14 એપ્રિલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સુરતના માન દરવાજા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત ભીમ પ્રેમી તમામ લોકોએ ડોક્ટર બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આપણા દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે દેશવાસીઓને શુભકામનાઓ પાઠવી હતી. બાબા સાહેબ આંબેડકરનો નારો દેશના ચારે ખૂણે લાગી રહ્યા છે, "જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા." ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં નમન કરીને સૌ સમાજને સુરક્ષા, શાંતિ અને સલામતી મળે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી, જ્યારે શહેરના કેટલાક વિસ્તારમાં રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સતીશ ચૌહાણ, ભીમોત્સવ સમિતિ, સુરત. આજથી 134 વર્ષ પહેલાં આ દેશમાં એક ભીમ નામના બાળકે જન્મ લીધો. એનું તેજ આ સૂર્યના તેજ કરતાં પણ વધુ ચમકતું હતું. તેણે માત્ર 6 વર્ષની ઉંમરમાં પોતાની માતાને ગુમાવી. એવા સમયે જ્યારે આ દેશના અંદર અસમાનતા પૂર ખીલેલી હતી, છૂઆછૂત હતું, એ સમયે આ બાળકે અભ્યાસ કરી, ઉચ્ચ અભ્યાસ કરી, સિમ્બલ ઓફ નોલેજનો ખિતાબ મેળવ્યો. આ ખિતાબ મેળવી ભારત દેશનું સંવિધાન બનાવ્યું. આ સંવિધાનમાં ભારત દેશની જનતાને, કરોડોની જનતાને સમાનતાનો અધિકાર આપ્યો, શિક્ષાનો અધિકાર આપ્યો અને આ ભારત દેશને એક બુલંદ ભારત રાજકીય ભારતનું બંધારણ આપ્યું. એવા આજે મહામાનવ બોધિસત્વ યુગાવતાર ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની 134મી જન્મજયંતિ સમગ્ર ભારત દેશમાં ધામધૂમથી ઉજવાઈ રહી છે. તો આપ સૌના માધ્યમથી હું આ ભારત દેશની જનતાને તેમની જન્મજયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે બાબા સાહેબે જે ત્રણ સૂત્ર કહ્યા છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, આ સૂત્રો પર કામ કરી અને ભારત દેશ એક નવી ઊંચાઈ હાંસિલ કરે તેવી આશા રાખું છું. જય ભીમ, જય ભારત.
भारतीय संविधान के निर्माता बाबा साहेब डॉक्टर भीमराव आंबेडकर जी की जयंती पे बहुत बहुत शुभकामनाएं। બાબા સાહેબ આંબેડકર એક જ નારો દેશની ચારેય દિશાઓમાં લાગતો હોય છે કે "જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા." આજે બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન કરીને સૌ સમાજને સુખી, શાંતિ અને સલામતી અર્પે તેવી પ્રાર્થના કરી છે.